શિનોર શિનોર તાલુકામાં ગતરાત્રિથી ભારે વરસાદના કારણે પગલે જનજીવન ખોરવાયું. સાધલી મિઢોળ માર્ગ બંધ કરાયો. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે શિનોર તાલુકામાં પણ મેઘરાજની ધમાકેદાર બેટિંગથી જનજીવન ખોરવાયું હતું. સાધલીથી શિનોર જવાના માર્ગ ઉપર આહેડના પાણી ફરી વળ્યા હતા, જેથી સાધલીથી શિનોર જતા વાહન ચાલકોને સેગવાથી શિનોર જવાનો વારો આવ્યો હતો. ગઈકાલ રાત્રિથી શિનોરના પંથકમાં મેઘરાજની ધમાકેદાર બેટિંગથી જનજીવન ખોરવાયું હતું. જ્યારે મીઢોળથી શિનોર માર્ગ પર મીઢોળ પાસે દર ચોમાસામાં આહેડના પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડતી હોય છે. તેમજ શિનોરના ગરનાળા પર વરસાદી પાણી ભરાઈ જતા હોય છે. દર ચોમાસામાં આ બંને સમસ્યાઓ વર્ષોની ઠેર ઠેર જોવા મળી રહી છે. સ્થાનિક નેતાગીરી તેમજ તંત્ર આ બંને સમસ્યાઓનો નિવારવામાં સદંતર નિષ્ફળ નીકળ્યું છે. સોમવારની મધ્યરાત્રિથી મંગળવારના બપોરના બાર વાગ્યા સુધીમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. શિનોર રેલવે ગરનાળા નીચે પાણી ભરાતા વાહન ચાલકોની મુશ્કેલીઓ વધે છે. સેગવા, શિનોર, સાધલીના બજારોમાં પાણી અને ખેતરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ વરસાદના વહેલા આગમન ઉપરાંત તોફાની બેટિંગથી ખેડૂતો મૂંઝવણ અનુભવી રહ્યા છે. Reporter Rahul Prajapati, Sadhli, S D news Gujarati.
Dayabhai Patel, ગામ વાખલ. આ વાખલથી તેરસા જવાનો રસ્તો, એ રસ્તા ફરતે કોકસના રસ્તાવાળા, સિમલીના રસ્તાવાળા, મોજલા રસ્તાવાળા બધા ખેડૂતો અવર જવર કરે છે અને બહુ શાકભાજી બધી વાવેલી છે. શાકભાજીના દાગીના કાઢવામાં, લાવવામાં, લઈ જવામાં બહુ મુસીબત પડે છે અને ટ્રાન્સપોર્ટમાં પણ બહુ મુશ્કેલીઓ હોય જ છે. એટલે આ તંત્ર દ્વારા આ રસ્તો કંઈક ઊંડું નારું ઊંડું કરવામાં આવે કાં તો રોડનું લેવલ ઊંચું લેવામાં આવે, પણ એ નિકાલની કોઈ વ્યવસ્થા કરે એવી અમારી માગણી છે.
મારું નામ મુકેશ ઠાકોર, ગામ મિઢોર, તાલુકો શિનોર. જય હો સેવા ટ્રસ્ટ શિનોર તાલુકા પ્રભારી. અને સાધલીથી શિનોર જવાનો મેઇન રસ્તો છે અને પાણી સાડા ત્રણ ફૂટ છે અહીંયા આગળ, એટલે રસ્તો શિનોર સાધલી જવાનો રસ્તો બંધ થઈ ગયેલો છે સવારથી જ અને વરસાદ ધૂમધામ પડે છે.